મેક ટુ માઈન્ડ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્ર. તો આપણે ઓનલાઈન એક tripod મંગાવ્યું હતું, જે જગુભાઈ આપણને અનબોક્સિંગ કરીને દેખાડશે. તો આ જગુભાઈ આપણે બોક્સને ઓપન કરે છે. તો આ તેની અંદર શું શું આપણને મળે છે તે આપણે જોઈશું. તો આ મોટા બોક્સની અંદર એક બીજું બોક્સ આપણને જોવા મળે, તો એ બોક્સને આપણે ઓપન કરીશું. તો આ બોક્સને આપણે ઓપન કર્યું, તેની અંદર આપણને આ tripod જોવા મળે છે. તો આ રીતનું આપણને tripod જોવા મળે છે. તો આને આપણે આ રીતે લગાવી શકીએ છીએ. તો આ રીતે ખોલીને આપણે સ્ટેન્ડને ઓપન કરી ઉપર નીચે પણ આપણે કરી શકીએ છીએ. જેટલી હાઈટ રાખવી એ રીતે એડજસ્ટ થઈ જશે. તો આ રીતે આપણે tripod જોઈ શકીએ છીએ. તેની સાથે આપણને એસેસરીઝમાં આ એક ક્લેમ્પ મળ્યો, જેનાથી આપણે મોબાઈલને લગાવી છીએ. તો આને ફિટ કરવાનો, તો જગુભાઈ ફિટ કરીને આપણને બતાવશે. તો આ રીતે ફિટ થાય છે. તો જોઈ શકો છો જગુભાઈ ફિટ કરે છે. તો આ ફિટ થઈ ગયું છે. તો આ રીતે ફિટ કરીને કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ આપણે તેમાં mobile લગાવશું. તમે એડજસ્ટ ગમે એટલી હાઈટ કરી શકશો. તો આ mobile પણ આપણે ઇન્સ્ટોલ કરી દીધો છે. આપણે ટાઈટ કરી ઓકે ઓપન કરી છીએ. તો આ રીતે મિત્રો tripod આવે છે. તમે પણ મંગાવી શકો છો, ઓનલાઈન મળે છે. માત્ર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયાની પ્રાઇસ છે.